હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 5 વિષય ગણિત ગમ્મતમાં 13મું ચેપ્ટર ગુણાકાર અને ભાગાકારની રીતો, જેના ભાગ 4ની સરસ મજાની સમજૂતી અને મહાવરાનું સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો મહારાષ્ટ્રની જે વાત થઈ રહી હતી આગળના વિડીયો લેક્ચરમાં વિદર્ભની, બરાબર, તો એના ખેડૂતોની, તો એની આપણે ચર્ચા કરવાના છીએ. અને હા, ભાગ 1થી 3 તમારે જોવાના બાકી હોય કે પછી ચેપ્ટર નંબર તમારે 1થી 12 સુધીના જોવા હોય, 13, 14ના ચેપ્ટરના, કે પછી પરીક્ષા માટે ઉપયોગી પેપર સેટ તમારે જોતા હોય તો આ બધું જ મળી જશે. ક્યાંથી? આપણે Ved Digital Education નામની એપ્લિકેશનમાં 3થી 12 ધોરણના તમામ વિષયના વિડીયો લેક્ચર, સ્વાધ્યાય અભ્યાસની સમજૂતીના વિડીયો, પરીક્ષા માટે ઉપયોગી પેપરો, એકમ કસોટી, સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ બુક, ગેમ ડાઉનલોડ કરો. ત્યાં જઈને Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરો. ઓપન કરશો એટલે પેજ ખુલે, એમાં તમારા મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો. 4 આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં પરીક્ષા માટે ઉપયોગી જુદા જુદા પેડ પ્લાન, એક્ઝામ પેપરમાં અત્યાર સુધી લેવેલ એકમ કસોટીના પેપરો, 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો, તમારું ધોરણ પસંદ કરી વિષય પ્રમાણે ગણિત, ગુજરાતી, આસપાસ ઇંગ્લિશ, હિન્દીના પાઠવાઇઝ વિડીયો જોઈ શકશો. સતીશની વાર્તા. તો સતીશ 13 વર્ષનો છોકરો છે. તેના પિતાજીએ ખેતી માટે લોન લીધી હતી. લોન એટલે બેંકમાંથી ઉછીના નાણાં લેવા, એને લોન કહેવાય. પરંતુ પાક નિષ્ફળ ગયો, એટલે કે જે ખેતી કરવા માટે પૈસા લીધા હતા પરંતુ પાક બરાબર થયો નહીં. હવે સતીશની માતાએ દર મહિને લોન પેટે 5000 ચૂકવવા પડે છે. સતીશની માતાએ દર મહિને લોન માટે 5000 રૂપિયા ચૂકવવા પડે છે. સતીશે કામ કરવાનું શરૂ કર્યું. તે ગામની 17 બકરીઓની સંભાળ દેખરેખ રાખે છે. 17 બકરીઓની. તે એક બકરી દીઠ રોજના 10 રૂપિયા કમાઈ લે છે. તો એક મહિનામાં કેટલા રૂપિયા કમાઈ લેશે? મિત્રો, પહેલા તો એક મહિનામાં એટલે કેટલા દિવસ થાય? 30 દિવસ, બરાબર. હવે પહેલા તો આપણે એક બકરી દીઠ રોજના 10 રૂપિયા, તો એક બકરીના 10 રૂપિયા, તો આવી કેટલી બકરી છે? 17 બકરી. તો 17 દાન 170 રૂપિયા થયા રોજના. હવે 30 દિવસનો મહિનો હોય તો 170 ગુણ્યા 30, આમાં ગુણાકાર કરવાની જરૂર નથી. 17 તેરી 51 રૂપિયા લખી નાખ્યા. 17 તેરી 51, તો આપણે ઘડીઓ 17નો પાછળ કેટલા છે મીંડા? 2, તો 2, તો 5100 રૂપિયા કમાઈ શકે છે, બરાબર. આપણે અંગ્રેજીમાં લખવાનું છે, સોરી. ચાલો, એક બકરીના 10 રૂપિયા, તો આવી 17 બકરી છે તો 170 રૂપિયા થશે એક દિવસના. તો એક દિવસના 170 રૂપિયા. તો આ વાત કેટલા મહિનામાં થશે? 30 દિવસ. તો કેટલા? તો 170 ગુણ્યા 30. મિત્રો 17નો ઘડિયો આવડે, 17 તેરી 51, પાછળ 2 શૂન્ય છે, એટલે 5100 રૂપિયા કમાઈ લે છે. સતીશ કેટલા રૂપિયા કમાઈ લે છે? 5100 રૂપિયા કમાઈ લે છે, બરાબર. તો શું તે દર મહિને લોન ચૂકવવામાં મદદ થાય તેટલું કમાઈ લે છે ખરા? હા. લોન કેટલા રૂપિયાની ચૂકવવાની છે? 5000 રૂપિયાની. એ કેટલા કમાય છે? 5100 રૂપિયા. તો હા, તે દર મહિને લોન ચૂકવવામાં મદદ થાય એટલા રૂપિયા કમાઈ લે છે. એક વર્ષમાં તે કેટલા રૂપિયા કમાશે? બરાબર. તો એક મહિનામાં વિદ્યાર્થી મિત્રો 5100 રૂપિયા કમાય છે. એક મહિનામાં 5100 રૂપિયા કમાય છે. તો મહિના કેટલા હોય? 12. તો 12 મહિનામાં કેટલા કમાશે? તો પહેલા તો આપણે 5100 ને કેટલા વડે ગુણવાના? 2 વડે ગુણવાના. 2 ગુણ્યા 0 એટલે 0, 2 ગુણ્યા 0 એટલે 0, 2 એકુ 2, 2 પંચા 10. ચાલો ત્યાર પછી છે હવે 5100 ને કેટલા વડે ગુણવાના? 10 વડે. પાછળની 0 1 ને કોઈ પણ વડે ગુણો, 1 વત્તા 0 0, 1 ગુણ્યા 0 0, 1 એકુ 1, 1 પંચા 5. સરવાળો કરો, 0 0 0 સોરી 2 1 અને 6, 61,200 રૂપિયા કમાઈ લેશે. 61,200 રૂપિયા. ચાલો હવે કમળાબાઈની વાર્તા છે. સહકારી સંસ્થાએ ખેડૂતોને મદદ કરવા માટે ગાય આપી. સહકારી સંસ્થા જે સહાય કરતી હોય તે. કમળાબાઈ ગુધેને પણ એક ગાય મળી. કમળાબાઈનું આખું નામ છે કમળાબાઈ ગુધેને પણ એક ગાય મળી. ગાયની કિંમત રૂપિયા 17,500 હતી. તેણે 5500 રૂપિયા ચૂકવ્યા અને બાકીના નાણાં સહકારી સંસ્થાએ ચૂકવ્યા. તો સહકારી સંસ્થાએ એક ગાય પેટે કેટલો ખર્ચ કર્યો? તો વિદ્યાર્થી મિત્રો 17,500 કિંમત હતી, એમાંથી કમળાબાઈએ ચૂકવ્યા છે 5500 રૂપિયા. બાદ કરો, 0 0 0 માંથી 0 0, 5માંથી 5 0, 7માંથી 5 જાય તો 2, 1ના 1. તો સહકારી સંસ્થાએ ગાય પેટે 12,000 રૂપિયાનો શું કર્યો? ખર્ચ કર્યો એક સહકારી સંસ્થાએ. જો તેના ગામમાં 9 લોકોને ગાય મળી હોય તો તે બધી મળીને સહકારી સંસ્થાએ ગાય પેટે કેટલો ખર્ચો કર્યો? તો મિત્રો એક જણા પાછળ 12,000, તો એવા તો 9 ગાય છે એટલે 9 ગાય થશે, બરાબર. તો 12 નવા કેટલા થશે? 108, પાછળ 3 0, તો 1,08,000 રૂપિયાનો ખર્ચો કર્યો.
કમળાબાઈને ગાય પાછળના રોજનું 185નો ખર્ચ કરવો પડતો હતો. તે દૂધ વેચીને અમુક પૈસા કમાઈ લેતી હતી. ચલો, દરરોજનો કેટલો ખર્ચો કરવો પડતો હતો? 185 રૂપિયાનો, બરાબર? તો એ દૂધ વેચીને કમાઈ લેતી હતી. જો કમળાબાઈ રોજના 185 રૂપિયાનો ખર્ચ કરે તો એક મહિનામાં કેટલા રૂપિયા ખર્ચવા પડે? બરાબર? તો આપણે લખવાનું, એક દિવસના કેટલો ખર્ચો કરે? 185 રૂપિયા. તો એક મહિનામાં કેટલા થશે? એક મહિનો એટલે 30 દિવસ, તો 185 ગુણ્યા 30 કરવાના, બરાબર? ડાયરેક્ટ મિત્રો 0 સાથે ગુણાકાર કરવાની કોઈ જરૂર નથી. જો 0 નો 0, બરાબર? 3 વડે 3 પંચા 15નો પાંચડો વધાવી 1, 8 તેરી 24 ને 1 25નો પાંચડો વધાવી 2, 3 1 3 ને 2 5, 5550 રૂપિયાનો ખર્ચો થાય, બરાબર? એક મહિનાનો કેટલો રૂપિયો થાય? 5550 રૂપિયાનો ખર્ચો થાય. જો ગાય રોજનું 8 લીટર દૂધ આપે તો એક મહિનામાં કેટલું દૂધ થાય? તો રોજનું 8 લીટર, તો મહિનો કેટલા દિવસનો હોય? 30 દિવસનો. તો રોજનું 8 લીટર, તો મહિનામાં કેટલું દૂધ થાય? 8 તેરીને 24, પાછળ 0, 240 લીટર દૂધ થાય. 240 લીટર દૂધ થાય. રેડી? જો દૂધ 39 રૂપિયે પ્રતિ લીટર વેચાય તો કમળાબાઈ એક મહિનામાં કેટલા રૂપિયા કમાઈ લેશે? એક લીટરના કેટલા ભાવ છે? 39 રૂપિયા. તો મહિનાનું કેટલું દૂધ થયું? 240 લીટર. તો કેટલા રૂપિયા થાય? તો 240 ગુણ્યા શું કરવાના? 39. ચાલો, પેલા 240ને કેટલા વડે ગુણવાના? 9 વડે, બરાબર? તો 9 ગુણ્યા 0 0, 9 ચોક 36નો છગડો વધાવી 3, 9 દુ 18, 18 ને 3 21, વત્તા હવે 3નો 240 ને 30 સાથે ગુણાકાર, તો પેલા તો 0 આવશે, 3 ગુણ્યા 0 એટલે 0, 3 ચોકું 12નો બગડો વધાવી 1, 3 દુ 6 ને 1 7, 0, 6 વત્તા 0 6, 2 ને 1 3, 7 ને 2 9, તો 9360 રૂપિયાનું દૂધ થશે. આથી ગાયને રાખવા માટે કરવો પડતો ખર્ચ કેટલો થશે મિત્રો? ખર્ચ કરવો પડે 5550 રૂપિયા. દૂધ વેચીને થતી કમાણી 9360 રૂપિયા.
કયું વધારે છે, ગાયને રાખવા માટે કરવો પડતો ખર્ચ કે તેના દ્વારા થતી કમાણી? તો તેમના દ્વારા થતી કમાણી વધુ છે. કેટલી વધુ છે? તો આપણે 9360માંથી 5550 છે એને બાદ કરીએ. 0માં 0, 6માં 5 જાય 1, 3માં 5 નો જાય તો અહીંયા દસકો, અહીંયા 8, અહીંયા 10, 13માંથી 5 જાય તો 8, 8માં 5 જાય તો 3. 3810 રૂપિયા વધુ નફો થાય. ચલો મહાવરો. સુખી એક ખેત મજૂર છે, તેને એક દિવસના 198 રૂપિયા ચૂકવવામાં આવે છે. જો તે 52 દિવસ કામ કરે તો તેને કેટલા રૂપિયા મળે? તો ચાલો વિદ્યાર્થી મિત્રો આપણે જોઈએ, 198 રૂપિયા ચૂકવવામાં આવે છે અને કેટલા દિવસ? 52 દિવસ કામ કરે છે. તો આપણે લખવાનું એક દિવસના કેટલા રૂપિયા કીધા? 198 રૂપિયા. તો કેટલા દિવસ કામ કરે છે? 52 દિવસ. તો 52 દિવસના કેટલા? તો 198 ગુણ્યા 52. તો મિત્રો પહેલા બે સાથે ગુણાકાર શરૂ કરી દો. ચલો 8 દુ 16 નો છગડો વધાવી 1, 2 નવા 18, 18 ને 1, 19 નો નવડો વધાવી 1, 2 એકુ 2 ને 1 3. પછી 5ની સાથે ગુણાકાર કરો. 5ની પાછળ એક એકમનો અંક છે એટલે શૂન્ય મૂકવાનું. 5 અઠ્ઠા 40ની શૂન્ય વધાવી 4, 5 નવા 45 ને 4 49, વધાવી 4, 5 એકુ 5 ને 1 4 9, 6 વત્તા 0 6, 9 ના 9, 9 ને 3 12 નો બગડો વધાવી 1, 9 ને 1 10. તો એમાં આવશે વિદ્યાર્થી મિત્રો 10,296 રૂપિયા મળશે. કેટલા રૂપિયા મળશે? 10,296 રૂપિયા મળશે. બરાબર? જો એ તમારે લખવું હોય તો લખી નાખવાનું. 198 ને પહેલા 2 વડે ગુણ્યા, 198 ને પછી 50 વડે ગુણ્યા, પણ જરૂર નથી. હવે હરિયાએ મકાન બનાવવા માટે લોન લીધી. કેટલા આવ્યા હતા? 10,296 રૂપિયા. લખી નાખી, સમજાણું? કામ લાગે. તો લોન લીધી, તેને 2 વર્ષ સુધી દર મહિને રૂપિયા 2750 લોન પેટે પાછા ચૂકવવાના છે. તો તે 2 વર્ષમાં લોન પેટે કેટલી રકમ ચૂકવશે? હવે વિદ્યાર્થી મિત્રો દર મહિને 2750 રૂપિયા 2 વર્ષ, 1 વર્ષ એટલે 12 મહિના, 2 વર્ષ એટલે 24 મહિના. કેટલા થાય? 24 મહિના. તો લખો, શું લખશું ફરી પાછું? એક મહિનાના કેટલા ચૂકવવાના થાય છે? 2750 રૂપિયા.
લોન પેટે. તો 2 મહિના એટલે કે 24 મહિનાના, સોરી 2 વર્ષ 24 મહિનાના કેટલા? તો 2750 ગુણ્યા 24. તો 2750 ને પહેલા 4 વડે ગુણવાના. 4 ગુણ્યા 0 એટલે 0, 4 પંચા 20ની 0 વધાવી 2, 7 દુ સોરી 7 ચોક 28 ને 2, 30ની 0 વધાવી 3, 2 ચોક 8, 8 ને 3 11. હવે 2નો વારો આવ્યો. 2750 ગુણ્યા 20, એકમ દશકની 0, 2 ગુણ્યા 0 એટલે 0, 2 પંચા 10ની 0, 2 પંચા 10ની 0 વધાવી 1, 2 સત્તા 14 ને 1, 15નો 5 વધાવી 1, 2 દુ 4 ને 1 5. સરવાળો કરી નાખો, 5 ને 1 6, 5 ને 1 6, 66,000 રૂપિયા થશે. તો ચાલો 2 વર્ષને અંતે તેને લોનના કેટલા ચૂકવવાના થશે? 66,000 રૂપિયા. બરાબર. આગળ, રતિરામ એક શહેરમાં દૂધ વેચે છે. તે 43 રૂપિયા પ્રતિ લીટરના ભાવે રોજનું 13 લીટર દૂધ વેચે છે, તો કેટલું કમાય છે? બરાબર. તો 1 લીટર દૂધના કેટલા રૂપિયા છે? 43 રૂપિયા. તો કેટલું વેચે છે? 13 લીટર. કેટલા થશે? તો 43 ગુણ્યા 13. ચાલો પેલા 43 ને કેટલા વડે? 3 વડે. 3 તેરી 9, 4 તેરી 3 ચોક 12. પૂરું. હવે 43 ને કેટલા વડે? 10 વડે. એકમ દશકની 0, 1 તેરી 3, 1 ચોકું 4, 9 ના 9, 2 3 5, 4 ને 1 5, 559, 559 રૂપિયા કમાઈ લે છે. એક ખેડૂત 41 રૂપિયા પ્રતિ લીટરના ભાવે દૂધ વેચે છે. એક મહિનામાં 210 લીટર દૂધ વેચે તો એક મહિનામાં કેટલું કમાશે? બરાબર. ચલો, 1 લીટર દૂધના ભાવ કેટલા છે? 41 રૂપિયા. આપણે લખીએ અહીંયા, 1 લીટર દૂધના ભાવ કેટલા છે? 41 રૂપિયા. તો એવું કેટલું લીટર વેચે છે? 210 લીટર દૂધ વેચે છે. તો કેટલા રૂપિયા થશે? તો 210 ગુણ્યા 41. પહેલા 210 ને 1 વડે ગુણો. તો મિત્રો 1 સાથે ગુણો, 1 ગુણ્યા 0 0, 1 1 1, 1 2 2. પછી 210 ને 40 વડે ગુણો. તો એકમ દશકની 0, 4 ગુણ્યા 0 એટલે 0, 4 1 4, 4 2 8, 0 0 1, 2 ને 1 3, 8 ના 8, 8310, 8310 રૂપિયા મિત્રો, કંઈક મિસ્ટેક થઈ છે આપણી. ચાલો, 41 રૂપિયા છે ને? હા, હાલો 210 રૂપિયા રેડી. હાલો અહીંયા આનો વારો 4 ગુણ્યા આ 0 નો 0, 4 ગુણ્યા 0 0, 4 એકુ 4, અરે 1 લખી નાખો ને, 4 એકુ 4, 4 2 8. હા ચલો, 1 ના 1, 2 ને 4 6, 8610 રૂપિયા હો ભાઈ, 8610 રૂપિયા. એક જ મિનિટ, 8610 રૂપિયા રેડી. ચાલો આગળ. એક કંપની 1 લીટર પાણીની બોટલ 18 રૂપિયે વેચે છે. એક દુકાનદાર 1 લીટર પાણીની બોટલ 240 રૂપિયા બોટલ ખરીદે છે. 240 બોટલ ખરીદે છે, 1 લીટર પાણીની 240 બોટલ ખરીદે છે, તો તેને કેટલા રૂપિયા ચૂકવવા પડે? તો મિત્રો એક બોટલનો ભાવ 18 રૂપિયા, તો એ 240 બોટલ છે, બરાબર? એક બોટલના કેટલા? 18 રૂપિયા. તો એવી કેટલી બોટલ છે? 240 બોટલ. એના કેટલા? તો 240 ગુણ્યા 18, 240 ને પહેલા 8 વડે ગુણો, 8 ગુણ્યા 0 એટલે 0, 8 ચોક 32 નો બગડો વધાવી 3, 8 દુ 16 ને 3 19. 240 ને 10 વડે ગુણો, એકમ દશકની 0, 1 ગુણ્યા 0 0, 1 ચોકું 4, 1 દુ 2. સરવાળો કરો 0 2 9 ને 4 13 નો તગડો વધાવી 1, 1 ને 1 2 2 4, તો 4320 રૂપિયા ચૂકવવા પડે. અરે ભગવાન, શહેરોમાં લોકો પાણી પણ પૈસાથી ખરીદે છે. શું કે છે? પાણી પણ પૈસાથી ખરીદે છે. ચાલો તો આપણે કેટલી વસ્તુ જોઈ આમાં? બે વસ્તુ જોઈ, બરાબર? એક કમળાબાઈ વાળી વાર્તા જોઈ, બરાબર? ચાલો આગળ વધીએ હજી. ગુણાકાર અને ગમ્મત પેટર્ન જુઓ ને આગળ વધો. 0 ગુણ્યા 9 વત્તા 1 એટલે 1, 1 ગુણ્યા 9 વત્તા 2 એટલે 11, 12 ગુણ્યા 9 વત્તા 3 એટલે 111, 123 ગુણ્યા 9 વત્તા 4 એટલે 1111, 1234 ગુણ્યા 9 5, 11111, બરાબર? હવે અહીંયા કેટલા થશે? 1,11,111. અહીં દરેક મૂળાક્ષર એ બી સી કોઈ એક સંખ્યા સૂચવે છે, બરાબર? એ બરાબર 1 લેતા બી તથા સી શું મળે છે તે જણાવવાનું છે. ચાલો 1 1 1 ગુણ્યા 1 1 1, હાલો એ આવી ગયા બધા. તો અહીંયા જવાબ શું આવશે?
111 ને 1 વડે ગુણો એટલે 111 આવશે. પછી 111 ને કેટલા વડે ગુણવાના? 10 વડે, 1110 આવશે. પછી 111 ને કેના વડે ગુણવાના? 100 વડે, 11100 આવશે. બરાબર? જો અહીંયા એની જગ્યાએ બધી એક જ આવશે. તો ચાલો 1 વત્તા 0 0 એટલે 1, 1 વત્તા 1 એટલે 2, 1 2 ને 1 1 3, 1 ને 1 2, 1 ના 1. રેડી? તો આ બી બરાબર 2 મળશે. અહીંયા 2 છે, જો અહીંયા 2 છે, દેખાણા? બીના સ્થાને એની જગ્યાએ 1, બીની જગ્યાએ 2, સીની જગ્યાએ 3, બીની જગ્યાએ 2 ને એના 1. રેડી? આ રીતે જવાબ થયો. તમારી ઉંમર સાથેની રમત. તમારી ઉંમર લખો. બરાબર? તમારી ઉંમર લખો. તો ભાઈ મારી ઉંમર 10 છે એવું માની લો, 10 વર્ષ. તેને 7 વડે ગુણો એટલે કેટલા થાય? 70 વર્ષ થશે. મળતા જવાબને 13 વડે ગુણો. તો આપણે કામ કરો, 70 ને 13 વડે ગુણવા હોય તો 13 સત્તા 91, પાછળ 0, 910. મળતા જવાબને ફરીથી 11 વડે ગુણો. હવે 910 ને આપણે 11 વડે ગુણવાના છે. તો 910 ગુણ્યા પેલા 1 કરો તો 910 ને કોઈ પણ એક સંખ્યા વડે ગુણો એક જ થાય. 910 ગુણ્યા 10 કરો, 10ની 0, પછી આગળ તો એકડો જ છે. રેડી? 0 1 9 ને 1, 10ની 0 વધાવી 1, 9 ને 1 10, તો 10,010. હવે તમારો અંતિમ જવાબ જુઓ. અંતિમ એટલે આ છેલ્લો. શું તમને જવાબમાં તમારી ઉંમર દેખાય છે? હા, 10. તમારા જવાબમાં તમારી ઉંમર કેટલા ગણી બતાવે છે? તો જવાબમાં 100 ગણી બતાવે છે. સોરી, 1001 ગણી બતાવે છે. કેમ ખબર પડે? એને 10 વડે ભાગો જી, 10 એકુ 10, પાછું મીંડું છે તો 10 ગુણ્યા 10 100, બરાબર? ચલો ભાગાકાર પહેલા કરો, એક જ મિનિટ હો મિત્રો. હાલો, 10 એકુ 10, ઉડી ગયા, 0 0 થઈ ગયું. ઉપરથી ત્યારે 0 તો અહીંયા 0, ઉપરથી ત્યારે 1, ભાગ ન ચાલે ભાગમાં પડી 0, ઉપરથી ત્યારે 0, 10 એકુ 10, તો 1001 ગણી થશે. તો આ રમતને અન્ય લોકો સાથે પણ રમો, તમારા મિત્રો સાથે પણ રમો, બરાબર? એની ઉંમર ધારી લેવાનું કયો. રેડી? ચાલો, ગોળ ગોળ ફરો, જેની ચર્ચા વિદ્યાર્થી મિત્રો આપણે પછી કરીશું. અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત. ખાસ ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઇબ કરો, વિડીયો લાઈક કરો. અસ્તુ.